નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે અગિયાર નંબર શેણાની વેરાયટી વિશે. કે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે અગિયાર નંબર શેણા કયા પ્રકારના છે, કેવા થાય છે અને ગયા વર્ષે ક્યાં વાવેતર કરેલું હતું. તો ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ આ વિડીયોની અંદર વાત કરીશું કે અગિયાર નંબર શેણા એટલે કે ફૂલે સીડ્સવાળાના રિસર્ચ વેરાયટી છે કે અગિયાર નંબર શેણા. તો ગયા વર્ષે આપણે કોડલેસ, એટલે ખેડૂત મિત્રો જ્યાં સુધી કોઈ પણ વેરાયટી રિલીઝ કરવામાં ન આવે ત્યાં સુધી એને કોડ આપવામાં આવ્યો છે, નામ ન આપવામાં આવ્યું છે. એટલે ગયા વર્ષે આપણે કોડલેસમાં હતી એક હજાર એક નામથી, અને આ વર્ષે આપણે એને વાવેતર ગયા વર્ષે કરાવી પ્રોડક્શન લીધેલું હતું, એટલે આ વર્ષે આપણે ખેડૂતોને વેચીએ છીએ. તો એમનું નામ છે ફૂલે વીર, એ એટલે કે ફૂલે અગિયાર નંબર શેણાની વેરાયટી. તો આપણે ગયા વર્ષે ખેડૂત મિત્રો વાત કરીએ ને તો ગયા વર્ષે આપણે બગસરા તાલુકાની અંદર શુભમ એગ્રો છે પ્રકાશભાઈનો, તેમના પોતાના જ ખેતરની અંદર આપણે આનું વાવેતર કર્યું હતું. તો ત્યાં પણ આપણે આમ ગણો તો ત્યારે મોડું વાવેતર થયું હતું, એટલે કે આપણે ડિસેમ્બર મહિનાની અંદર વાવેતર થયું હતું, અને છતાં પણ એમને આપણે અઠ્યાવીસ મણનો ઉતારો આવ્યો હતો. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે ખડિયા ગામની અંદર, ત્યાં જ્યાં આપણે જુનાગઢથી આપણે બે ખડિયા જવી તો રોડ ઉપર જ મધુવન નર્સરી છે, ત્યાં આપણે ખોડાભાઈની ત્યાં આપણે આનું કોડલેસનું વાવેતર કરેલું હતું, એટલે કે આપણે અગિયાર નંબર શીણાનું વાવેતર કરેલું હતું. ત્યાં પણ એમને અઢારથી વીસ મણ, એટલે કે એને બહુ લેટ વાવેતર કરેલું હતું, છતાં પણ અઢારથી વીસ મણનું ઉત્પાદન આવેલું હતું. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો બગડું, તો બગડું આપણે ડીલર થ્રુ એટલે કે રતાંગ ગામની અંદર ત્રણ ખેડૂતોને આનું આપણે પ્રોડક્શન લેવા માટે આપેલું હતું. ત્યાં પણ એવરેજ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો વીસથી બાવીસ મણ એવરેજ ત્રણ ખેડૂતોને ઉત્પાદન આવેલું હતું. પણ ખેડૂત મિત્રો દરેક વ્યક્તિને એટલે કે અગિયાર નંબર શેણા ગયા વર્ષે અમે જ્યારે વાવવા આપ્યા ત્યારે લેટ વાવવા આપ્યા હતા, એટલે કે મોડું, આપણે એક મહિનો ઉપર અમે લેટ થોડાક થઈ ગયા હતા એને વાવવા આપવા માટે. તો પ્રોડક્શન લેટ વાવવા છતાં પણ સારું આવ્યું હતું. બીજું કે આનું મૂળ ખાસિયત શું છે ખેડૂત મિત્રો, તો આ આપણે અગિયાર નંબરની ખાસિયતની વાત કરીએ ખેડૂત મિત્રો, તો સૌ પ્રથમ તો જો આને મધ્યમ મધ્યમ પિયત અને બિન પિયતમાં પણ આનું સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. અને બીજું ખેડૂત મિત્રો, કારણ કે દાણાની વાત કરીએ ને તો આપણો એનો મોટો આકર્ષણ અને ભૂરા રંગનો દાણો હોય છે, જેથી કરી માર્કેટ ભાવ પણ એના સારા આવતા હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આને પાકવાના દિવસોની વાત કરીએ ને તો ખેડૂત મિત્રો આને બિન પિયતમાં આપણે વાવવામાં આવે ને તો નેવું દિવસની આજુબાજુ પાકી જતા હોય છે. અને જો એને પિયત મધ્યમ પિયતમાં આપણે સોથી એકસો પાંચ દિવસ થતા હોય છે, અને પિયતની અંદર એટલે કે થોડાક પિયત વધારે આપી તો આપણે એકસો ને દસ દિવસે પરિપક્વ થતા હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ અગિયાર નંબર શીણા કેવા છે, તો ખેડૂત મિત્રો આ એની ખાસિયત છે. બીજું કે આનો છોડ તમે ગણો તો અધુભડો છોડ થતો હોય છે અને સુકારા સામે પ્રતિરોધક વેરાયટી છે, જેથી કરી સુકારો નહિવત એટલે કે ઓછો આવતો હોય છે. બીજી વેરાયટીની કંપનીમાં ઘણો ઓછો આવતો હોય છે. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ અગિયાર નંબર શીણા કેવા થાય, તો આપણે એક શોર્ટ વીડિયો એટલે કે નાના વિડીયોની અંદર આપણે બધો સમાવેશ કરી અને આપીએ, જેથી કરી અને ખેડૂતને પણ ખ્યાલ આવે કે ભાઈ કે ફૂલે વીર એટલે કે ફૂલે અગિયાર નંબર શીણાની કેરેક્ટર કેવું છે, કેવું ઉત્પાદન આપે છે. તો ખેડૂત મિત્રો, આનું ઉત્પાદન સારામાં સારું. અને બીજું ખેડૂત મિત્રો, આ વર્ષની તો હું વાત કરું ખેડૂત મિત્રો, તો આ વર્ષે અમારી કંપની એટલે કે ફૂલે સીડ્સના ડાયરેક્ટર એટલે કે હિરેનભાઈ પટોળિયા એમના પોતાના જ ખેતરમાં આ વેરાયટીનું અત્યારે વાવેતર કરેલું છે. આ વર્ષે કોઈ પણ ખેડૂત મિત્રને જોવું હોય તો પણ જોવા મળશે, જેથી કરી આવતા વર્ષે એટલે કે આવતા વર્ષે નેક્સ્ટ વર્ષમાં કોઈ પણ ખેડૂતને બિયારણ વાવવું હોય તો પણ ખબર પડે. અને કોઈ પણને જોવું હોય તો માણેકવાડા ગામની અંદર, બગસરા તાલુકાના માણેકવાડા ગામની અંદર હિરેનભાઈ પટોળિયાની વાડીએ આનું વાવેતર આ વર્ષે પણ કરેલું છે. તો જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રને જોવું હોય તો આ વર્ષે ત્યાં જોઈ શકશે. એકદમ આમ ગણો ને તો સુપર વેરાયટી એટલે કે વાવવા લાયક વેરાયટી છે. જે ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તે વાવેતર કરી શકે છે. બસ આજે આટલું. નમસ્કાર, ધન્યવાદ.